આજથી થોડાક દિવસ પહેલાં amreli જિલ્લામાંથી અસામાજિક તત્વોનો યુવકને માર મારતો વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા બાદ આ મામલે amreli જિલ્લાના SP Sanjay Kharat દ્વારા માહિતી આપવામાં આવી છે ને જે અસામાજિક તત્વોએ યુવકને માર માર્યો હતો તેમની સામે પોલીસે ગુનો પણ નોંધ્યો હતો અને તેમની સામે ધરપકડ પણ કરવામાં આવી હતી. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. amreli જિલ્લાના સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયેલા એક વિડીયોએ જબરજસ્ત માહોલ ગરમાવ્યો હતો, જેમાં કહેવાય છે કે એક શાળાના વિદ્યાર્થીઓ વચ્ચે આ વિવાદ સર્જાયો હતો અને વિવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. ફોરવર્ડ નામની amreli જિલ્લામાં શાળા આવેલી છે એ શાળાઓમાં વિદ્યાર્થીઓ વચ્ચે કોઈ માથાકૂટ થઈ હશે અને આ માથાકૂટ મોટાઓ સુધી પહોંચી ગઈ, જેમાં કેટલાક અસામાજિક તત્વો એક યુવાનને માર મારી રહ્યા હોય તે પ્રકારનો વિડીયો વાયરલ થયો હતો. અને આ વિડીયો વાયરલ થયા બાદ આ અલગ અલગ માધ્યમોમાં પણ આ વિડીયોના કારણે ચર્ચાઓ જાગી. ત્યારબાદ અમરેલી પોલીસની ટીમ દોડતી થઈ. અમરેલી પોલીસની ટીમે આ ઘટનાના સંદર્ભમાં સોશિયલ મીડિયા પર વાયરલ વિડીયો મામલે જે લોકોએ માર માર્યો હતો તે લોકોની ધરપકડ પણ કરી હતી. ત્યારે ઘટનાને લઈને શું કહી રહ્યા છે SP Sanjay Kharat તે સાંભળો.
તારીખ 12 એપ્રિલના રોજ અમરેલીના જે ફોરવર્ડ સર્કલના પાછળ સ્કૂલ છે ત્યાં એક બનાવ બનેલ હતો, જેની ફરિયાદ અમે 12 તારીખે સવારે 4 વાગે લઈ લીધેલી છે. ગઈકાલથી આજે બવાલ બનેલ હતી, એના વિડીયો સોશિયલ મીડિયા અને મેઇનસ્ટ્રીમ મીડિયામાં વાયરલ થયેલ છે. તો તે બનાવ બાબતે આપને જણાવવા માંગુ છું કે એ જે બનાવ છે એ બનાવ પહેલાં એક દિવસ સ્કૂલના જે બાળકો છે તે બાળકો વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ હતી અને તેના ભાગરૂપે તારીખ 11મીએ સાંજે આજે આ ગુનાના મૂળ ફરિયાદી મોઇન છે, એને આ ગુનાના જે આરોપી મોઇન છે એમણે આ ગુનાના ફરિયાદી દક્ષને રાત્રે આશરે 9, 9:30 ફોન કરીને ત્યાં બોલાવ્યા હતા. આ ગુનાના જે ફરિયાદી છે પોતે માઇનર છે, એ પછી ત્યાંથી ગાડી લઈને ફોરવર્ડ સર્કલ ઉપર આવ્યા હતા અને ત્યાં અમારા ફરિયાદમાં બે મુખ્ય આરોપીના નામ છે. એક છે જે ફરિયાદીને બોલાવનાર મોઇન અને એના સાથે જે હતા એ ગોપાલ પોપટ, એ બંને અને બાકીના 5 ઈસમો છે, જેમાં બે જે ઈસમો છે એ એમના વિડીયો અમારી પાસે છે, પરંતુ એની હજી ઓળખાણ police તપાસના કામે આગળ હાથ ધરેલી છે. અને બીજા 3 અન્ય ઈસમો, આ રીતના 8 ઈસમોએ આ જે ફરિયાદી છે એને એક મૂડમાર મારેલ હતું, ગુનાહિત ધમકી આપેલ હતી અને સરકારશ્રીના જે જાહેરનામા છે એ ભંગ કરેલ હતું. તો તે બાબતે પોલીસે સવારે ગુનો દાખલ કરેલ છે. આમાં અમે રાયટિંગની કલમ પણ લગાવેલી છે અને આ ગુનાના કામના બે જે મુખ્ય આરોપી હતા એ તે જ દિવસે અમારી તરફથી ધરપકડ પણ કરવામાં આવેલ છે. સાથે સાથે આ ગુનાના જે અન્ય 5 આરોપી છે, આમાં કેટલાક આરોપી માઇનર આરોપી છે, એટલે કાયદાની જે પ્રક્રિયા છે તે મુજબ આ આરોપી વિરુદ્ધ પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે. જેથી જિલ્લા police તરફથી જ્યારથી બનાવ બન્યો રાત્રે ત્યાં police તાત્કાલિક પહોંચી વહેલા સવારે આ બનાવની જાહેરાત લેવામાં આવી. તે બનાવ બાબતે જે મુખ્ય આરોપી હતા એ બંને મુખ્ય આરોપીની ધરપકડ કરીને સમય મર્યાદા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. અન્ય જે આરોપી છે એની ધરપકડ અમે ટૂંક સમયમાં કરશું. આમાં અમુક આરોપી માઇનર છે, તો તે બાબતે જે જુવેનાઇલ જસ્ટિસ એક્ટની જોગવાઈ છે તે મુજબ police કાર્યવાહી હાથ ધરશે. મારા ફરીથી સૌ મીડિયા સાથીને તરફથી પબ્લિકને આવેદન છે કે આપ જાણો છો amreli સિટી, સાવરકુંડલા ટાઉન હોય, બાબરા ટાઉન હોય, રાજુલા હોય, તમામ મોટી જગ્યાએ અમે રાત્રે વાહન ચેકિંગ કરીએ છીએ. રાત્રે 1:30-2 લગન અમારું વાહન ચેકિંગ ચાલે છે અને તે બાબતે ઘણી મારા પાસે રજૂઆતો પણ આવેલી છે. તો મારા પેરેન્ટ્સની પણ, પાલક છે એમની પણ વિનંતી છે કે રાત્રે આપણો બાળક ક્યાં નીકળે છે, કેટલા વાગે બહાર જાય છે, ગાડી લઈને જાય છે, કોના જોડે જાય છે. અમે અમુક વખતે નાઇટ રાઉન્ડમાં નીકળતા હોય ત્યારે અમુક જગ્યા જે બાળકો બેસેલા હોય છે એમને અમે જ્યારે પૂછપરછ કરતા હોય, તમે અહીંયા શા માટે બેસેલ છો, ટોળ કરીને શું કરો છો, ત્યારે બાળક વ્યવસ્થિત જવાબ આપતા નથી. અમે ઉંમરના હિસાબે અથવા બાળક છે તે હિસાબે એમની રવાની ઘેર તરફ એમની કરતા હોય સમજાવટ કરીને, પરંતુ ખરેખર જે તે પાલકે આ બાબતે ધ્યાન રાખવું બહુ જ જરૂરી છે. અને તે બાબતે જિલ્લા police તરફથી પણ અમે રાત્રે 11 પછી તમામ જે ખુલ્લી આવવાળી જગ્યા છે, સર્કલ છે, બંધ દુકાનોના આગળના ભાગ છે, અમુક ગ્રાઉન્ડ્સ છે, એ જિલ્લા police તરફથી ચોકસાઈથી ચેક પણ કરવામાં આવે છે. જ્યારે રાત્રે કોઈ વાહન નીકળતા હોય તો એની પણ પૂછપરછ કરવામાં આવે છે કે કંઈક મેડિકલ માટે આવે છે, કોઈને પિકઅપ ડ્રોપ કરવામાં આવે છે, તો તે બાબતે પણ જરૂરી તાકેદાર રાખવા માટે બધાને વિનંતી છે. Thank you.
આપે સાંભળ્યા હતા અમરેલી જિલ્લાના SP Sanjay Kharat, તેમણે આ મામલે મહત્વનું નિવેદન આપ્યું છે. ત્યાં જે સમગ્ર ઘટના બનવા પામી છે તેને લઈને તેમણે વાત કરતા જણાવ્યું છે કે થોડાક સમય પહેલાંનો આ વિડીયો છે ને હવે 5 દિવસ બાદ સોશિયલ મીડિયા ઉપર અને મેઇનસ્ટ્રીમ મીડિયામાં જે વિડીયો વાયરલ થયો છે તેના આધારે પોલીસે અગાઉ કાર્યવાહી આ મામલે કરી છે અને આ પ્રકારે કાયદો વ્યવસ્થા હાથમાં લેનાર લોકો સામે આગામી દિવસોમાં પણ કડક પગલાં લેવામાં આવશે તે પ્રકારની હાલ વાત કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.